સિહોર શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે જિલ્લા કલેકટર ડોક્ટર મનીષ બંસલની શુભેચ્છા મુલાકાત.
सोलह सौ लड़कियां ट्रक चलाता है। क्या केस था अपना?
ये तो स्टोर रूम
એ એ બધું લઈ લીધું છે, આ બાંધકામ પણ લઈ લીધું.
कौन सी क्लास के बच्चे हैं?
સંસ્થાના મહેતા સાહેબ, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, તેઓને ભાવિ પરીક્ષા માટે શુભેચ્છા સંદેશો આપશો.
એક્ઝામ ક્યારે શરૂ થાય છે તમારી? છવ્વીસ ફરવરી. તૈયારી થઈ ગઈ? થઈ ગઈ ને તૈયારી? કેટલા ટકા આવશે? નેવું ટકાથી ઉપર કેટલા લોકોના આવશે? કેટલા બાળકોના આવશે?
હાથ ઊંચો કરો.
આજે આજે માનનીય પ્રધાનમંત્રી સાહેબનો એક સ્પીચ હતો ને, બાળકો સાથે સંવાદ, પરીક્ષા પે ચર્ચા.
આ લોકો સાડા બારે આવે, બધા બારમા વાળા છે. બાર
પણ ઘરે સાંભળ્યું હશે? ઘરે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોવો છો કે પ્રધાનમંત્રીજી જે વાત કરે છે આ પણ સાંભળો છો? ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોવો છો, હે ને? તમારામાંથી કેટલા લોકો ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા વાપરે છે? નથી વાપરતા? પરીક્ષા છે એટલા માટે. ચલો ભાઈ, આપણે કઈ વધારે બોલવાનું નહીં, એકદમ આરામથી. તમે એક્ઝામ છે છવ્વીસ ફરવરીથી અને કેટલા માર્ચ સુધી ચાલશે? અઢાર માર્ચ સુધી, એટલે કે લગભગ બાવીસ ત્રેવીસ દિવસના એક્ઝામ છે. અને એક્ઝામમાં પણ તૈયારી તો કરવાની છે, પણ ચિંતા નહીં કરવાની. ચેક કરશે એને વધારે ચિંતા હશે કે ક્યાં નંબર આપીએ, એવું છે. શું સપના છે તમારા? મોટા થઈને શું કરશો? પછી ડોક્ટર, રાજનીતિમાં જશો કે શિક્ષક બનશો? ડોક્ટર વાળા કેટલા છે? ડોક્ટર વાળા
ડોક્ટરો ઘટાડવા છે.
બહુ ઓછા કેમ છે ભાઈ? અને police વાળા ક્યાં બાત હે.
શિક્ષકમાં
શિક્ષકમાં તો સૌથી વધારે હશે, હે? શિક્ષકમાં કેટલા છે? શિક્ષક માટે અમુક તો ડોક્ટર ઉપર પણ હાથ ઊંચો કરે છે અને શિક્ષકમાં પણ હાથ ઊંચો કરે છે અને પોલીસમાં પણ કરે છે. આઈએએસ વાળા કેટલા છે? આઈએએસ માં જવા માટે વિચારીશું, હે ના? અભી તો ક્યાં ચિંતા હે. ચલો, કરવાની નથી, તમારી તૈયારી ચાલતી હશે અને સારી જ ચાલતી હશે. અને જ્યારે કોઈ પણ એક્ઝામ થાય છે, ભલે દસમા ધોરણનો હોય કે બારમા ધોરણનો કે કોલેજનો કે પછી આઈએએસ નો કે ડોક્ટરનો, દરેક એક્ઝામમાં નાની મોટી તો ચિંતા થાય છે, હે ના? તો આ તો એક વ્યાધિ જે થશે સારું જ થશે. અને આ લાંબી જર્ની છે. તમને કદાચ અત્યારે કહેતા હશે કે દસમા ધોરણમાં જે તમારા સારા માર્ક્સ આવી જશે તો પછી તમારો કરિયર સેટ થઈ જશે, કહું છે, કહે છે ને એવું? પણ હવે ત્યારે કહેતા હતા કે ભાઈ જ્યારે આઈએએસ માં સિલેક્શન થઈ જશે ત્યારે કરિયર સેટ થઈ જશે. પણ આઈએએસ માં સિલેક્શન થયા પછી ખબર પડી કે બીજે પહેલા જ્યારે સ્કૂલમાં ભણતા હતા ત્યારે જીવન સારો હતો. કરવાની જરા જરૂર નથી. અને પછી પોતપોતાની ક્ષમતા પ્રમાણે પોતાના જે તમારા સપના છે એ તમે શું ભણવા માંગો છો, શું કરવા માંગો એટલે કે માંગો છો, એના પ્રમાણે તમારા આગે વિષય લઈને અને પછી કોલેજમાં અને પછી કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ આપવાનું છે ત્યારે ખૂબ મહેનત કરજો. ઓકે, એટલે મેં બહાર બોલતા હું અને રીચા ઘરે જ એટલી બોલી લે છે કે બહાર એને બોલવાની હિંમત પણ નથી રહેતી અને ઈચ્છા પણ નથી રહેતી. પણ આ રીચા આમ તો અમે લોકો સાથે એમબીબીએસ કરી હતી પહેલા, એક જ કોલેજમાં ભણેલા છીએ. અને પછી એને પીજી કરવા માટે આપણે ahemdabadમાં મેડિકલ કોલેજ છે ને, બીજે મેડિકલ કોલેજ, ત્યાં એડમિશન પણ લીધો હતો. પણ લગભગ બે મહિનામાં જ કોલેજ એટલે કે પીજી છોડી દીધી કે ભાઈ મારાથી મજા નથી આવતા. અને પછી જે સાયકોલોજી હોય છે ને, મનોવિજ્ઞાન સાયકોલોજી, તો એમાં અભ્યાસ કર્યો અને અત્યારે એડોલેસન્ટ જે સાયકોલોજિસ્ટ એટલે કે ટૂંકમાં જે તમારા જેવા જે બાળકો છે, દસમા ધોરણના, નવમા ધોરણના, અગિયારમા ધોરણના, બારમા ધોરણના, આ જે બાળકો ટીનેજર્સ હોય છે ને, ટીનેજર્સ એટલે કે તેરથી લઈને ઓગણીસ વર્ષ સુધીના લગભગ, એટલે કે તમે પણ એમાં જ આવતા હશો, બધા પંદર સોળ વર્ષના હશો.
તો એના મગજના નિષ્ણાંત કહી શકાય હશે ને, આ કરી લઈએ, એને તેમ કરી લઈએ, એને આ એમ કરે છે, એને આ તેમ કરે છે, એને આ સારી લાગે છે, એને હું ખરાબ લાગુ છું, ટેન્શન થાય છે, એને ક્યારે કોર્સ પૂરો થશે ને એક્ઝામ ક્યારે પૂરા થશે, આ પ્રકારનું થાય છે ને. તો આ પ્રકારના જે તમારા વિચાર છે એને કેવી રીતે કંટ્રોલ કરવો, એને સહી દિશા કેવી રીતે આપવી. સ્કૂલો વગેરેમાં પણ જાય છે ને ત્યાં બાળકો જે દસમા બારમા ધોરણના કે કોલેજના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ છે એને કહે છે કે ભાઈ મારા મગજમાં એવું ચાલે છે અને મારા મગજમાં એવું ચાલે છે. તો તમારા મગજમાં પણ કે ચાલે છે કે નથી ચાલતું? ચાલે છે? વધારે પડતું ચાલે છે કે જેટલું ચાલવું જોઈએ એટલું ચાલે છે? હે, લો બોલ લો બે બે મિનિટ.
कैसी हो तुम सभी? अच्छी हो ना? मैं जब कॉलेज में थी ना, तो मतलब आज सभी लड़कियां हैं इसलिए बात याद आ गई। जब मैं मेडिकल कॉलेज में थी तो मेरे एक सीनियर थे, तो वो बोलते थे कि लड़कियों की दो ही कैटेगरी होती है, अच्छी और बहुत अच्छी, है ना? तो वो ऐसे कोई होता ही नहीं, अपने आपस में बात करते हैं सब बोलते हैं ये गंदी है, ये खराब है, ये बड़बोली है। नहीं, हमेशा याद रखना लड़कियां दो ही टाइप की होती हैं, अच्छी या बहुत अच्छी, ठीक है? तो तो, तो कभी मन में ये कभी मत लाना कि मैं सुंदर नहीं दिखती या मैं अच्छी नहीं दिखती, वो मेरे से ज़्यादा सुंदर है। नहीं, भगवान ने हमें दो ही कैटेगरी दी है बस, ठीक है? और पढ़ाई कैसे चल रही है सबकी? कितने लोग रात को बैठते हैं?
की गलती है तो है ना,
टीचर की गलती है ये तो, इतनी स्ट्रिक्ट चेकिंग करेंगे तो कहाँ से मार्क्स आएंगे? लगता है कि नहीं लगता? <laughs> तो ये है, लेकिन मैंने बच्चों की नोटबुक्स भी देखी हैं, जब आंसर शीट्स आप लोग लिखते हो तो मैं सच में टीचर्स को धन्यवाद देती हूँ कि वो आप लोगों को पास कर देते हैं। कुछ बच्चों के तो ऐसे होते हैं कि ये क्या लिखा है समझ में नहीं आ रहा। मजाक की बात अलग है, लेकिन आप लोग टेंथ में हो तो अच्छे से पढ़ाई करो, मन लगा के करो। मार्क्स तो कोई बात नहीं, कम है ज़्यादा है, नब्बे है, अस्सी है, साठ है, चलेंगे, लेकिन जो भी कर रहे हो मन लगा के करना। जो आपका सपना है उस पर काम करो। कोई क्या है, कोई कलेक्टर है, कोई टीचर है, कोई डॉक्टर है, तो ज़रूरी नहीं है सभी डॉक्टर बनेंगे, ज़रूरी नहीं है सभी इंजीनियर बनेंगे, लेकिन आप जो बनना चाहते हो, किसी को डांसर बनना है, किसी को मेकअप आर्टिस्ट बनना है, किसी को आर्मी में जाना है, तो उन सपनों को भी देखो और उनको एक्सप्लोर करो, क्या होता है, कैसे होता है, ठीक है? तो मार्क्स तो कोई बात नहीं आएंगे, पास हो जाना अच्छे नंबरों से, बस दिल में ये रखना।
चिंता मत करना बिल्कुल भी। Okay, all the very very best, मन लगा के पढ़ो।
અને હું પણ માનું છું આ સાચી વાત છે કે ભૂમિકાબેન પણ એટલે કે સ્માઇલ આપી રહ્યા છે કે ભાઈ એમાં કેટલું વહેમ છે. એક આમ જ હે ને રિશ્તા, લગ્નથી પહેલા આપણે એન્ગેજમેન્ટની વાત ચાલતી હતી ત્યારે છોકરી જે છોકરો જોવા માટે આવ્યો અને કહેતો કે ભાઈ તમે મારી સાથે લગ્ન કરી લો અને હું તમારા જેટલા પણ દુઃખ છે તમારા જીવનમાં એને દૂર કરી દઈશ. તો છોકરો કીધું કે ભાઈ મારા જીવનમાં તો કોઈ દુઃખ છે.
અને એની વચ્ચે તમને હળવા કરી દીધા, એટલે સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. સાહેબ, ઓગણીસો ને અડસઠથી અમારી આ the સિહોર એજ્યુકેશન સોસાયટીથી સંચાલિત જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ અને બોયઝ માટે બાજુમાં એલડી મોની હાઈસ્કૂલ એ અમારું ટ્રસ્ટ સંચાલિત આ સ્કૂલ છે. ત્રણ હજાર બાળકોનો એ અમારું ટ્રસ્ટ છે, એ આખો નિર્ભર કરે છે. સોળસો બહેનો અહીંયા અભ્યાસ કરે છે. જુદા જુદા સિહોર તાલુકા અને ભાવનગરમાંથી બત્રીસ ગામડાની દીકરીઓ અને સિહોર શહેરની દીકરીઓ અહીં અભ્યાસ કરે છે. સિહોર કેન્દ્રના ધોરણ દસ અને બારના કેન્દ્ર ફર્સ્ટ અમારી દીકરીઓ રહે છે. ગયા વખતે સત્તાણું ટકા સાથે અમારી દીકરીઓ ફર્સ્ટ હતી અને અમારા નગર શેઠ અને ટ્રસ્ટી નીરવભાઈ અને ચાંદીની લગડીથી ધોરણ દસની અને ધોરણ બાર આર્ટ્સ કોમર્સની નવ બહેનો પ્રથમ, દ્વિતીય, તૃતીય અને નવાજી. અને સિહોર કેન્દ્રની અંદર એ જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલની દીકરીઓ ખૂબ આગળ અભ્યાસ કરે છે. રાજ્ય કક્ષાએ, નેશનલ કક્ષા સુધી અમારી દીકરીઓ સ્પોર્ટ્સની અંદર છે. ખેલ મહાકુંભ, કલા મહાકુંભની અંદર પણ રૂપિયો અમારું ટ્રસ્ટ દીકરીઓ પાસે ફી નથી લેતું અને નેવું જેટલા ટ્રસ્ટ ફંડ એટલા છે કે એમના યુનિફોર્મ, ચોપડા, તમામ સુવિધાઓ દીકરીઓને કરી આપે છે. એટલે એને આભારી અમારું the સિહોર એજ્યુકેશન સોસાયટી છે સાહેબ. અને ખાસ એના માટે એક જ વાત કરું કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલને એ ટક્કર આપી શકે એવી તમામ સુવિધાઓ અમારી બહેનો માટે, ઠંડા પાણીની વ્યવસ્થા હોય, બાસ્કેટબોલ હોય, ટેબલ ટેનિસ હોય કે તમામ પ્રકારના એ ઇન્ડોર ગેમ્સ હોય, એ બધી સુવિધા અમારું ટ્રસ્ટ ફંડ એ the સિહોર એજ્યુકેશન સોસાયટી કરે છે. ત્યારે અમારી દીકરીઓના આશીર્વાદ રૂપ આપ અહીંયા પધાર્યા, દીકરીઓને ખૂબ મોટિવેશન કરી. બે શિફ્ટમાં અમારી સ્કૂલ ચાલે છે, કારણ કે સોળસો બહેનો એક સાથે ન આવી શકે, એટલે સવારની પાળીમાં અગિયાર બાર અને અત્યારે સાડા બારથી પોણા છ સુધી એ નવ દસની બહેનો અહીંયા ખાલી દસમું ધોરણ જ બેઠું છે, નવમું ક્લાસમાં ભણી રહ્યું છે સાહેબ. આપ અવશ્ય ફરીવાર અમારો સમય આ અહીંયા લઈને આવો. હમણાં જ ભૂમિકાબેન અમારા ઇનામ વિતરણમાં આવીને અમારી બહેનોને મોટિવેશન ખૂબ સારું આપ્યું. આપ પણ પધાર્યા, આ માટે અમારી સંસ્થા આપનો ખૂબ ખૂબ આભાર માનીએ અને અમને અહોભાગ્ય.
ઠંડા પાણી ફિલ્ટર પ્લાન્ટ છે, અને આરો પ્લાન્ટ અને ફિલ્ટર બંને, એટલે ઠંડા પાણીનો. અને ઉપર, હા, આગળ સર બાસ્કેટબોલનું.